હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ છો. હું પણ મજામાં જ છું. તો ગાઈઝ, સવારના વાગ્યા છે 10. બ્લોગ હવે સ્ટાર્ટ કરી દીધો છે અને કામ બામ બધું પતાવી દીધું છે અને અહીંયા મમ્મીએ દીવા પણ કરી દીધા છે માતાજીના. તો ગાઈઝ, હવે મમ્મી અહીંયા દર્શન કરે છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, અહીંયા હું અને મમ્મીએ બધું કામ બામ પતાવી દીધું છે અને પપ્પા અને ભાઈ બંને ગયા છે નોકરી. હો, શું હે? હા.
પૈસા હતા કે નહીં?
<laughs>
ટાઈમ થઈ રહ્યો હે.
તો ગાઈઝ, અત્યારે અમે ટીવી જોઈએ છીએ. તે હું રાખ.
ના ભાઈ, આ બેઠી હતી બહાર. તારે બેહી જાઓ.
તો ગાઈઝ, અહીંયા બા આવ્યા છે મહેંદી મુકાવવા માટે. પણ આ રહ્યો ને, અહીં બેસ.
ના, પછી ખુરશીમાં ખાવે ને, ખુરશીમાં બેહવું હોય?
હા રે, માસી મામા ઘર જઈ હાવ ના હાલે સગાઈ છે.
ખાવાનું. એવું?
એટલે ને
તો ગાઈઝ, અહીંયા બા મહેંદી મૂકવા આવ્યા છે.
રિમોટ પડ્યું.
હા, એ રહ્યો. નિશા જોડે.
આ રહ્યું, મારા જોડે છે.
મેં કીધું હારા આમ તો દરરોજ તો લપેડા કરીએ છીએ.
આ તો વાત છે, તો ડિઝાઇન તો મુકાવી પડે.
કે સારું લાગે કે જો ભાણીને એમ કે આનંદ આવ્યો, આઈ તો ખરી કે.
હગઈ છે એમ ને?
સગાઈ છે અને હવન છે.
અરે બધું હા, એટલે
નિશા મહેંદી મેલે ચંદ્રિકા માસીને. નિશા
તો ગાઈઝ, હું મહેંદી મૂકું છું.
મહેંદી મુકાવા આયા માસી. કેવી મૂકી? શરૂઆત કરી. મસ્ત મૂકો.
મસ્ત મૂકી મહેંદી. આજ
ભાવનાબેન પેટ બેઠા છે.
હવે કે મમ્મી આ ટીપટા કર્યા કરતા કે મેં કીધું હા, મેં કીધું છે જે નવરી પડશે નીચે મૂકી દેશે.
ના રે. એટલે હવે કામ તો મારે જવું, મારે એકલીને ખાવાનું બનાવી નાખું.
હા હા
પોતા કરે પછી હું વાસણ ધોની પોતા કરે. મૂકીએ પેલા એમને.
હા.
એટલે.
એટલે હું બહાર ઊભી હતી ને ત્યાં મને કે જોતા હોય ને કે મને કે ચંદ્રીબા કે ખાવા બેઠા છે ને કે.
ખાઈ લો મેં કદાચ.
એટલે પછી મેં નિશા ભાભી કે આવે છે કે મમ્મી.
ગાઈઝ, મહેંદી મુકાઈ ગઈ છે. આમ કરો, બાને મહેંદી મૂકી દીધી છે. બસ.
બાબા.
હવે આજ ના આવે આને.
હા.
કાલે આવે.
કાલે.
કાલે આવશે.
કાલના વિડીયોમાં મહાન આવશે.
તો ગાઈઝ, વાગવામાં આવે છે 1 અને અહીંયા બનાવી દીધા છે ચોળા અને ભાત અને હું બનાવું છું રોટલી ગાઈઝ.
પછી વિચાર.
અને આજે છે ને થોડું લેટ થઈ ગયું છે, કેમ કે એક ટાઈમ જમવાનું લેટ વિચાર્યું મેં, એટલે પછી મેં મૂકી દીધા.
પછી ચોળા.
કે થોડું થાય એટલે પછી.
જમવું જ છે, આપણે ક્યાં જવું છે? એટલે ગાઈઝ, અત્યારે છે ને બને છે, બની લે પછી જમવા બેસી જઈએ, એકટાનું કરી લઈએ. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો મારા વ્લોગમાં. તો ગાઈઝ, અમે જમવાનું જમી લીધું છે અને વાસણ વાસણ કચરા પોતા બધું કરી લીધું, કામ બામ પતી ગયું છે. અને છે ને ગાઈઝ, વાગવામાં આવ્યા છે 2:14 થઈ ગઈ છે. રેગ્યુલર ડેલીનો ટાઈમ છે. તો ગાઈઝ, અને અહીંયા છે ને મમ્મી અત્યારે દર્શન કરે છે. તડકો એકદમ સખતનો બહાર પડે છે.
તો મસ્ત લાગે, પાછો સ્વાદ આવે એમ ખબર.
ફુદીના મીઠા પાણી નાખવાનું.
ઓલામાં નાખે
પેલામાં રેગ્યુલર હોય ને.
અને ઓલામાં તો એકલો ગોળ જ આવે ને ખટાશ આવે.
ગોળ નહીં, ખજૂરની બનાવવાની છે.
ઓબલી ઓબલી
હલકા ખજૂર લાવવી છે, ખજૂરની ચટણી પાણી બનાવવું છે.
ઓબલી.
ઓબલી નહીં નાખવાની, ખજૂર જ નાખવા. ઓબલી તો મજા જ ના આવે પછી એમ. મીઠું ખાવાનું હોય પાણી તો પછી ઓબલી જો નાખવાની જરૂર આવે.
બપોર છે અને ખાવાની વાત કરે છે.
હા,
પકોડી ખાવી, ગોટા ખાવા, બરોબર. આવી વાતો કરે છે.
વાગવામાં આવ્યા છે 4.
4 વાગવા આવી વાતો, ખાવાની વાતો ચાલુ છે.
એમ નહીં, મીઠા પાણીમાં કોઈ ખજૂરની જ કરાવી ચટણી.
આ જો જો ખજૂરની પકોડી, પકોડી.
તો ગાઈઝ, અહીંયા પપ્પા આવી ગયા છે.
આજથી 20 વર્ષ પહેલા દાબેલી લારી હતી ને, ત્યાં ખજૂરની ચટણી બનાવતો, ખબર હે?
તમે
તમને આવડે દાબેલી બનાવતા?
ઓવે ઓવે.
બધા ઘરે બનાવી?
એ બધા હવે કુંથા બધા આવતો. હજી વખતે તો ભૂતથી મસાલો આવતો હતો, ભાનુશાલીનો બસમાં આવતો,
આપણે લાવો ભાનુશાલી,
ભૂતથી મસાલો આવતો હતો.
ભાનુશાલીનો લાવા મસાલો, પછી બનાવીએ દાબેલી. એ કારીગર પછી ખાઈએ દાબેલી.
એ કુંથા ના કરે દાબેલી બનાવવાનું.
આવડે તો આપણે બનાવી.
ના, દાબેલી બનાવવામાં ડફડા બટાકા બાપન ભાગવો ના તે ચટણી બે વયની જોવે ને દોણા જોવે ને.
ખાવું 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 સારું લાગે, બનાવવું કાઠું.
એ તો ખાવું તો બનાવવું જ પડે ને.
દાબેલી તો શું, આપણે ઘરે મહેમાન આવેલા હોય 20-25 આમ અને બનાવવાની હોય ને, મસાલો જુઓ કચ્છનો.
તો બનાવવાનું
આપણે એ વખતે કચ્છનો મસાલો આવતો મારે.
કાઢી એમ ના ભૂલ
આપણે મંગાવી દઈએ ને, આપણે રહે છે ને કાકા, કાકા રહે છે ને, મંગાવી દઈએ આપણે.
હે
મંગાવી દઈશું.
ચાકીને હારું પાસે લઈ જતો ડીશો ધોવા.
શું કે દીદી?
બસ હવે એ દાબેલી બનાવે છે કાલે અને અમે દાબેલી ખાશું.
ત્યારે આરામ કરો, સુઈ જાઓ.
બસ અત્યારે આરામ કરીએ, સુઈ જઈએ.
છે ને મમ્મી ચા મૂકે છે.
બની બની છે.
વાગવામાં આવ્યા છે 5:30 થયા છે. પપ્પા હોય સૂતા છે, એમને ઠીક નહીં, પેટમાં દુખે છે.
પેટમાં દુખે બહુ.
ઉલ્લુ ના બનાવો.
થોડી સોડા. આ પપ્પા ચા પીને આવે છે.
મમ્મી.
માલી ચા બને.
ચા પીને પપ્પા આવે છે બોલ.
ચા થોડી પીવું.
ચા પીને આવે છે બજારમાં.
એ સંભળાય છે. અહીંયા જમવા બનાવવાની તૈયારીઓ ચાલુ છે.
મેથી.
આજે તો ભજીયા બનશે ને? હમ ખાતે નહીં એક પણ મારે અમે ક્યાં ખાવા.
એકદમ ઝીણી ઝીણી મેથી જો. હે મેથી જેવડી નાની નાની.
એકદમ મેથીની સિઝન જતું રહ્યું કે હવે? હવે આવે
સાતમ આઠમ પર તો મેથી આવે ને.
સાતમ આઠમ. હવે સાતમ આઠમ આવી, રક્ષાબંધન શનિવારે છે કાં?
50ની 100 ગ્રામ હશે એ દિવસે તો.
એવું
હા, એ દિવસે મૂકી
પહેલથી લઈ દેવાની ને આપણે.
હલાવી દીધી લે. શું કરવાનું, બગડી જાય.
સૂકવી દેવાય ને.
સુકી લીધી પડી ઘણી.
લાવી દેવાની, એકવાર ખાવાની હોય એમાં ચા આપણે.
આપણે ખાખરા કરીને મૂકી દેવાના કાલો.
હમ.
કાલ બપોર ખાખરા બનાવવાના મેથીના. આ તો ચાર મહિલાઓને.
કેટલી રેતી છે.
નાની નાની છે એવડી એવડી.
મેં હે ને પેલા ભાઈના શર્ટ કાઢીને મૂક્યા હે, તું જોઈ લેજે કયા કયા ઇસ્ત્રી કરવાના હે.
કેટલા કાઢે?
ત્રણ ચાર બ્લેક તો બે કાઢ્યા હ.
એક પેલું.
કયું?
હા, 20.
હા,
કાઢ્યું.
એ બી કાઢ્યું હ. નવું હતું એ જ ને. હું દીવા કરવા જાઉં છું અને અહીંયા મમ્મી, તો ગાઈસ અહીંયા મમ્મી ઇસ્ત્રી કરે છે, કેમ કે ભાઈને છે ને ઇમરજન્સી પૂના જવાનું છે કામેથી, નોકરીના કામેથી.
નોકરી.
તો હવે એની તૈયારી મમ્મી કરે છે અને હું બસ હવે દીવા કરવા જાઉં મમ્મી.
હવે 7:30 થયા, કરી લો દીવાળો.
કાલ તો અત્યારમાં થઈ ગયા.
7:23 થઈ ગયો. 7:23 દીવા કરી લે.
તો ગાઈસ વાગવામાં આવ્યા છે 8 અને અહીંયા મમ્મી બનાવે છે ભજીયા.
મોરા.
ફોન કરે મેં ઉપાડતો નહીં.
થોડોક
અને અહીંયા અગ્નિદેવને દેજો હો પેલા.
ચમચી લાગે.
ચમચી આ રહી ને.
કઈ સારી આપો એમ થોડું તેલ
ભીરે બીજી દઉં લે.
ગરમ તેલ ચમચી ભરીને લેજો.
અલે આ કાંટાવાળી આવીશ.
તને આપણ પણ નહીં ચાલે.
લે.
2 મિનિટ.
દૂધ ગરમ થઈ ગયું છે. હવે ચા મૂકવાનો. આવ્યો આવ્યો, ફોન આવ્યો, ભાઈને ફોન આવ્યો. બરો આઈએ એક ટેસ્ટ કરાવી આવી. તો ગાઈસ, જમવા બેસી ગયા છે.
હું સમજો હારું ત્યાં.
9 વાગે છે હવે.
કેટલા વાગે બસ છે? એમણે બુકિંગ કર્યું?
ગાઈઝ, અહીંયા પથારી કરી દીધી છે અને ગાઈઝ, વાગવામાં આવ્યા છે 9:30 થયા છે અને ભાઈને પપ્પા મૂકીને આવ્યા. તો ગાઈઝ, અત્યારે છે ને જમવાનું બમવાનું જમી લીધું છે મમ્મી એમને અને હવે અહીંયા પથારી કરી દીધી છે, આરામ કરે છે મમ્મી. અને ભાઈ તો ગયો છે, પપ્પા મૂકીને આવ્યા, પૂના ગયો એ તો. અને વાગવામાં આવ્યા છે 10 વાગવા આવ્યા છે. તો ગાઈઝ, હવે છે ને હવે સૂઈ જઈએ. જય માતાજી, ગુડ નાઇટ. તો ગાઈઝ, ચલો ગાઈઝ, હવે વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. અમારો વિડીયો પ્લીઝ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.